તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલનો. મિત્રો તમે મજામાં? તો તમે મજામાં જશો. તો મિત્રો આપણે વારિસે મિત્રો ફરીવાર આવી ગયા મિત્રો ધાણામાં પાણી પાણી વારવા. કેમ કે સહેલું પાણી છે તો સહેલું પાણી આપણે પાઈ દઈએ, પછી કંઈ પાવાની જરૂર નહીં, પછી ધાણા આપણા પાકી જાય. જો હવે સહેલું પાવાનું છે, સહેલું પાણી પાઈ દઈએ પછી ધાણા પાકી જાય. પછી હવે પછી કંઈ જરૂર નહીં પાણી પાવાની. પછી વાડી વાડીની આપણી ખેતર ઘરની વાડીમાં પાણી પાશું. જો મિત્રો ગરમ પાણી આવે, પાણી ચાલુ છે. તમે વિડીયોમાં બનાવી રહો, બીજું શું તો. તો જો મિત્રો આપણા આ ફોનનો કવર પીડ્યો જો અહીંયા, કેમ કે ફોનને આપણે નવરાવ્યો હોય તો એને કપડાં કઢવી નાખ્યા ને હેઠે મૂકી દીધા. અને જો મિત્રો આ લાવ્યો છો મિત્રો હું પાવર બેંક, જો વાયરલેસ પાવર બેંક છે. આપણે પિનથી ઉપયોગ કરી શકીએ એમ, આપણે પિનથી ચાર્જિંગ કરવું જ ન કરી શકીએ, પછી અહીંયા ચોંટાડવાનું એટલે ચાર્જિંગ થઈ છે, વાયરલેસ ચાર્જિંગ કહેવાય મિત્રો. એટલે લાવ્યા છે. અને જો મિત્રો પાણી ચાલુ છે ધાણામાં, જોઈ શકો છો આપણે ધાણા પીવીને અહીંયા ખાટલો નાખ્યો છે. તો આપણે અહીંયા નાખવાની સીધા અહીંયા અહીંયા બેસવા. તો વિડીયોમાં બનાવ્યો બીજું શું. તો મિત્રો આપણે લાગી ગઈ ભૂખ મિત્રો, તો આપણે મિત્રો મંગાવી લીધું વાડીએથી પોપિયું. જો મિત્રો પોપિયું મંગાવી લીધું, કેમ આપણે ભૂખ લાગી, આપણે પાણી વાળતા તો આપણે ભૂખ લાગી ગઈ છે. તો મિત્રો આપણે પોપિયું ખાઈ લઈએ. જો કેવું છે મસ્ત મિત્રો પોપિયું, બી ભેગા બી આડી કાઢી નાખે આપણે. મિત્રો આપણે ખાઈ લઈએ પોપિયું. આજ તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. તો મિત્રો લાઇટ તો મિત્રો વહી ગઈ, પાંચ વાગી જાય લાઇટ વહી ગઈ. તો જો હવે આપણે ભાગ્યા મિત્રો વાડીએ, લાઇટ વહી ગઈ તો હવે જઈએ મિત્રો વાડીએ. તો બને રહો વિડીયોમાં. મિત્રો આપણે મિત્રો થઈ ગયા મિત્રો નાહી ધોઈને તૈયાર. તો હવે જવાનું છે મિત્રો આપણે ગામમાં દૂધ લેવા. તો જઈએ આગળ, હાલ જઈએ છે આપણે અહીંથી. તો આપણે નાહી લીધા ને હવે જઈએ ગામમાં દૂધ લેવા. તો વિડીયોમાં બનાવી રહો. મિત્રો આપણે જવાનું છે મિત્રો વીજપડી ટોચન જોવા. મિત્રો આપણે તો મિત્રો આવી ગયા મિત્રો વીજપડીથી વાડીએ પાછા. ને મિત્રો વીજપડી આપણે મળી ગયા મિત્રો રસ્તામાં Nilesh Bhai ચૌહાણ ને બ્લુ બે હતા હા મિત્રો. ને આવી ગયા આપણે પાછા વાડીએ. ને હવે જઈએ પાછા મિત્રો સવાર સવારમાં ગુડ મોર્નિંગ બધાને. જાય છે મિત્રો પાણીવાળો, વિડીયોમાં બનાવી રહ્યો. મિત્રો આપણે આવી ગયા મિત્રો પાણીવાળા, જો ને ચલું છે પાણી. પાણી મિત્રો ટાઈટ એટલી હોય મિત્રો તો આપણે પાણીમાં ઊભા રહ્યા કેમ કે કેમ કે મિત્રો પાણી ગરમ આવે તેમાં ઠંડી ન લાગે.
જો અને ધાણા જો આપણા પાકવા આવ્યા છે, સહેલું પાણી સહેલું છે પાવાનું. આ આકડીમાં બે હરિયા છે, પછી બીજી આકડી પાવાની છે. બીજું હું તો વિડીયોમાં બનાવી રહ્યો. મિત્રો લાઇટ તો મિત્રો વહી ગયો, તો મિત્રો આપણે જઈએ મિત્રો વાડીએ ગાડી લઈ આવી, કેમ કે દાડિયા ઝાર વાઢે તો એને સાલ લાવવાનું થાય છે, તો પછી કંઈ દવા હે નહીં સલું મોટર મૂકીને. તો આપણે લાઇટ નથી તો આપણે ગાડી લઈ આવી, પછી એ મૂકી દઈએ સીંડે, પછી સા લઈ આવીશું દસ વાગે. મિત્રો આપણે ગામમાંથી મિત્રો આવી ગયા મિત્રો સા લઈને, સા પાયા આવ્યા દાડિયાને. ને મિત્રો વાડી આવ્યો તો મિત્રો લાઇટ તો હજી કાંઈ આવી નહીં. જો લાઇટ તો કાંઈ હજી આવતી નહીં, કલાક જેવું થઈ ગયું છે. તો મિત્રો હવે વિડીયો હા લાગે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા જો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. રામે રામ ડાયરાને.